નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર નવ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર પચીસથી ઓગણીસો ચાલીસ, ઈસબગુલ જે છે સત્તરસો પચાસથી ચોવીસો ચાલીસ, અને આગળ છે તલ સફેદ જે છે તેરસોથી ઓગણીસો બાણું, પછી છે રાયડો જે છે બારસો એંશીથી તેરસો સોળ, જીરું જેનો નીચો ભાવ છે એકત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે પિસ્તાલીસો પંચોતેર, પછી છે મેથી જે છે નવસો અગિયારથી નવસો અગિયાર, અને હવે છેલ્લે છે ધાણા જે છે તેરસો પંચ્યાસીથી તેરસો પંચ્યાસી, સુવા જે છે બારસો એકસઠથી પંદરસો સિત્તેર, વરિયાળી જે છે નવસો પચાસથી બેતાલીસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.